હું આવ્યો છે એક દુકાનમાં અને દુકાનમાં અચાનક જ મારી નજર ગઈ એક ગાડાના પૈડા ઉપર. જુઓ છો તમે, આ છે પૈડું ગાડાનું, બરોબર? હવે આ અચાનક અહીંયા કેવી રીતે આવ્યો છે? તો હું આવ્યો છે શોપિંગ કરવા માટે અને ઝીણું મોટું લેવા માટે અહીંયા નજીકના એક સિટીમાં. આ છે કપડાં સૂકવવાનું મશીન, જુઓ આવી ગયું છે ઇલેક્ટ્રિક, બરોબર? કલર કલર કેમ મકાનમાં કલર કરીએ એવી રીતે જો મારી પાછળ પડી એ રેન્જ રોવર પિંક કલરની, મન ફાવે તમારો એવો તમે રેન્જ રોવરમાં કલર કરાવી શકો. અને આ બાજુ જો મારી પાછળ પોલીસવાળા ઊભા છે, એક્સિડન્ટ થયો છે, પણ એ એનું કામ કરી અને ઇન્સ્યોરન્સ એકબીજાનું હોય એ કરી અને પછી વયા જાય, હવ હવના ઘેર જવા દે. પછી ઇન્સ્યોરન્સવાળા હોય ને એ જ સામસામા એની પ્રોસેસ કરે, બાકી જે જે થયું હોય ને એને કંઈ ટેન્શન નહીં. એની ગાડીનું જે કંઈ હોય ને એ ગાડીનો ખર્ચો આપી દે, લાગ્યો હોય તો એની રીતના પછી એને ખર્ચો આપે, ઇન્સ્યોરન્સવાળા ભોગવે બધું. અહીંયા ગાડીવાળાને ટેન્શન જ કંઈ, તમારે જો ફૂલ ઇન્સ્યોરન્સ હોય તો. UK માં અહીંયા બે છે, હોમ બાર્ગેન અને બીએમ સ્ટોર, તો ત્યાં તમારે એ ટુ ઝેડ વસ્તુ મળી જાય UK માં. આવી રીતે મોટી મોટી દુકાનો છે સ્પેશિયલ, તો ત્યાંથી અમે ઝીણા મોટું લેવાનું છે એ લઈ લઈએ. તો હું એન્ટર થઈ ગયો છે દુકાનની અંદર. મિત્રો, થયું એવું કે આ દુકાનની અંદર છે ને ટેપ વાગે છે ઇંગ્લિશમાં. હવે આ વિડીયાની અંદર જો કોઈ મ્યુઝિક આવી જાય ને તો કોપીરાઇટ આવે છે, એટલે કે તમે એને ના મૂકી શકો, બરાબર? એવા નિયમ છે, એમ નહીં કે ગમે તેને ગમે એનું મૂકી શકીએ, આ બધું એવું છે. તો હવે આ વોઇસ એક વખત મેં વીડિયો મૂકી દીધો, પણ હવે મારે આ વોઇસને બંધ કરી અને પાછું બીજી વખત યુટ્યુબવાળાએ મેસેજ આવ્યો કે ભાઈ આ કોપીરાઇટ છે, તમે નહીં મૂકી શકો. તો હવે હું આ વિડીયોને પાછી મારી વોઇસ આમાં નાખું છું, બરાબર? અને તમને બધાને એક્સપ્લેન કરું છું કે અહીંયા બધી જાતનો સામાન મળે છે. તમે જુઓ છો અહીંયા ભગવાન બુદ્ધની મૂર્તિઓ મળે છે, એમાં લાઇટ ફિટ કલર છે સોલારવાળી, અને ઓલા બાજ જેવા છે એ પણ છે, એમાંય પણ લાઇટ ફિટ કરી છે સોલારવાળી. આવું બધું અહીંયા અહીંયા UK માં છે ને પંખા નથી, તો હવે ગરમી ચાલુ થઈ છે ને પંખા વેચાવા આવ્યા. જુઓ, પંખા જ નથી અને એસી નથી, બોલો તમને અચા અસરત લાગશે. તો અમે જોઈએ છીએ પંખા, લેવો તો નથી અત્યારે. હવે આ છે ગાડાનું પૈડું, જુઓ છો આ ગાડાના પૈડા જોવા મળ્યા અમને UK ના એક દુકાનમાં. તમને અચરજ લાગશે, ગાડાના પૈડા એટલે જુઓ છો તકલાદી છે, આપણા જેવા નથી, પણ જોવા મળ્યા એ ખાસિયત છે. કારણ કે અત્યારના છોકરાઓને જે સિટીમાં રહેતા એને તો ખબર નહીં હોય કે ગાડાના પૈડા એટલે શું, કેવા હોય, કારણ કે આ બધી જૂનવાણી વસ્તુ થઈ ગઈ. આ તો હવે આપણા જે જે લોકો ગામડામાં મોટા થયા હોય ને ગાડામાં બેઠા હોય ને ગાડાના થડકા ખાધા હોય, તમારામાંથી કોઈ ગાડાના થડકા ખાધા હોય તો કમેન્ટ કરીને કહેજો, કેમ કે મેં તો બહુ ખાધા છે. મામાને વાડીએ જતા, ગામમાં જતા, ગમે ત્યાં જઈએ તો ગાડામાં તો ઠેકડો મારીને ચડી જ જવાનું. અને કેટલા બધા પૈડા છે જુઓ છો. એક પૈડાની કિંમત પંદરસો રૂપિયા છે, એટલે કે અહીંયાના પંદર પાઉન્ડ થાય. અહીંયા તો કંઈ ન કહેવાય, પણ પંદરસો રૂપિયા ઇન્ડિયાના થાય છે, બરાબર. અને ડોલ પણ છે. તો હવે આ દેશમાં વાયુ પણ નથી અને કૂવો પણ નથી, એ પણ હું તમને કહી દઉં. તો ડોલ પણ છે અને પૈડાય છે. હવે ઘટે છે તો વાયુ અને બળદ ઘટે છે, બરાબર. તો આ દેશમાં બળદ પણ નથી, ગાય છે, ભેંસ પણ નથી, તમને બધું કહી દઉં, બરાબર. તો આવું બધું જોવા મળ્યું. ખબર નહીં આ ડોલનો તો શું ઉપયોગ લેતા હોય, કેમ કે વાયુ તો નથી, કુંડોય નથી. તો આવું બધું આમાં દુકાનમાં નવું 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 જોઈએ, તમને બધું બતાવું. ઘરમાં રાખવા માટે નાની મોટી વસ્તુ, ડુંગળી બટેટા રાખવા માટેનું ને એવું બધું લીધું. નાનું મોટું જે કંઈ આપણે ઘટતું હોય ઘરમાં એવું અહીંયા શોપિંગ દરરોજની દરરોજ આવતા હોય ને કરતા હોય. તો આવ્યા છે અહીંયા ને કરી લીધું ને બસ. જો ત્યાં તો હજી ફાઇનલ નથી થયો. જો હજી ગાડીઓ પડી છે અને પૂછપરછ ને કરે છે. આગળને બોનટ ભાઈની બેસી ગઈ છે, કારણ કે જે ઓલા છે એને પાછા એક ભૂલાઈ ગઈ છે. તો એક વસ્તુ અહીંયાથી ફોલ્ડર લેવું છે કાગળિયા મૂકવા માટેનું, તો અહીંયાથી લેતો આવું ફટાફટ. ચાલો, હવે પાછો એક બીજી દુકાનમાં આવ્યો છે. તો અહીંયા છે ને અંદર ગરીયા ને એટલે ટેપ વાગતા હોય, બરાબર. અંદર ગરીયા એટલે જ વોઇસનો પ્રોબ્લેમ આવે છે. બારોબાર તમને ખબર છે, હમણાં હું બોલતો હતો કાંઈ પ્રોબ્લેમ નહોતો. તો અહીંયા એક મારે ફાઇલ કાગળિયા નાખવાના ફોલ્ડર લેવું, કેમ કે અહીંયા કાગળિયાની માથાકૂટ બહુ છે. કાગળિયા એટલે અહીંયા કાગળિયા ઉપર જ બધું ચાલે છે. હવે મેં છે ને એક ફોલ્ડર લીધું છે ફાઇલ મૂકવા માટેનો, તો નાઇન્ટી નાઇન પેનું આવ્યું, નવ્વાણું પેન. હવે પાંચિયાનો એક ભાગ આવે ને એ પાછો આપ્યો. જુઓ, હવે આપણે આની કોઈ વેલ્યુ જ નથી, રૂપિયાની વેલ્યુ નથી. કોઈને તમે કોઈ માગતું હોય રૂપિયો તમે આપો ને તો એ નથી લેતા, એમ કે રૂપિયાનું શું આવે છે. હવે બોલો, આ દેશની અંદર આ દેશ એટલો આગળ છે કેમ છે? અને નાઇન્ટી નાઇન પી, એક રૂપિયો કહે ને તો એ બિઝનેસમાં નથી આવતો. આ બિઝનેસ ટ્રીક છે, નાઇન્ટી નાઇન પી. હવે જુઓ આનું આનું હવે મારી પાસે તો આનું કંઈ નહીં આવે. આવા તો આમ રોડ ઉપર કેટલા બધા ઉડતા હોય અહીંયા. અને પિત્તળ છે પાછું, એટલે પિત્તળમાં તો આ બહુ હાલે, પણ આ તો અહીંયાની તમને ટ્રીક શીખવાડું કે જુઓ નાઇન્ટી નાઇન પી. હવે એક પેનીનું એ રાખે તો એને ફાયદો થાય, કેટલી પેની સાંજ થાય તો મળી જાય ને. પણ હવે આપણે એ બધાને એક એક આપે તો આનું હવે કંઈ ન, ક્યાંક પેની આપવાની હોય તો આપી શકીએ, પણ હવે કોણ સાચવે આને, કેટલી બધી થઈ જાય એમ. વધારે તો કાર્ડ પેમેન્ટ હોય, જ્યારે કેશ તમે કરો ને કેશ પેમેન્ટ ત્યારે જ આ મળે, બાકી તો વધારે અહીંયા કાર્ડ પેમેન્ટ છે. એટલે આ એક બિઝનેસ થિયોરી છે અને કાર્ડ પેમેન્ટ છે, એટલે આની કોઈ પાછી આપવાની બહુ હોય નહીં, પણ વધારે કેશ પણ ઉપયોગ. મેં કે હું પણ કાર્ડ કરું છું, પણ આજે કેશ કર્યો તો આ મળી ગયો, તો મેં કીધું ચાલો તમને પણ ખ્યાલ આવે ને કે ભાઈ એને પાંચિયાની એક પેની થાય, પાંચિયાનો પાંચિયો હોય ને પાંચિયો, હવે અત્યારે તો ક્યાં પાંચિયો છે આપણે, એટલે અત્યારના લોકોને તો લગભગ જોયું નહીં, મેં તો જોયેલું છે. પાંચિયાની પેની થતી, પેનીઓ જમાના હતા એ સમયમાં, એક જમાનામાં આવતા બધામાં, ત્યારની આ વાત છે. તો અહીંયા અત્યારે UK માં પેનીની કિંમત છે, પેનીની એક પેની પણ મૂકે નહીં, બરોબર? ત્યારે આ બધું હાલે છે એમ. પેની એ પેની થાય થતી હોય તો લઈ લે અને તમારી સાથે તમને દઈ દે, આવું છે બધું ભાઈ. તો આ પાંચિયું પણ પાછું આપે. જુઓ, પાંચિયું નહીં પણ પાંચિયાની પાંચ પેની થઈ ને એમાંથી એક પેની આ મેં લીધું છે ને એ નાઇન્ટી નાઇન પેનીનું આવ્યું. સો પેની હોય ને ત્યારે એક એક પાઉન્ડ થાય, તો નવ્વાણું પેનીનું આવ્યું ને એક પેની પાછી આપી. શું કહેશો આના વિશે તમે કમેન્ટ કરીને જણાવજો. અહીં મસ્ત એક પાણીનો, દરિયાનું પાણી છે, આ બધું આમ આવે છે, પણ આવી રીતે આ બાજુ પણ જો ત્યાંથી આમ આ બાજુ પણ જાય છે અને આ બાજુ પણ આવે છે. એમ આ બાજુ ને આ બાજુ બંને બાજુ જઈ શકે પાણી. વધારે ઓટ થઈ જાય ને તો અહીંયા સામે વાહણ પણ પડ્યું છે. અને અહીંયા બધા જે અહીંયા ઓલા આનું નામ તો શું, બતકડા, એ બધા આમાં પાણીમાં મોજ કરે છે. આ બધું હતું અહીંયાનું શોપિંગ. હવે અમે જઈએ છીએ ઘરે. UK માં આસદા તો સ્ટોર છે, તો વધારે બધું શોપિંગ છે ને ત્યાં આસદામાં બધા આસદા, ટેસ્કો, સેન્સબરી એવા લીડલ એવા બધા મોટા મોટા સ્ટોરો છે, તો ત્યાં બધા શોપિંગ કરવા માટે આવતા હોય ને અમે ઝીણું મોટું લેવાનું હોય એટલે બધી જગ્યાએ થોડું થોડું મળતું હોય અલગ અલગ, તો જે જે અલગ અલગ લેવું હોય ને અહીંયા બધો ગ્રોસરી સ્ટોર છે, ગ્રોસરી મળે, કપડાં મળે, બધું મળે. ચાલો અંદર થોડુંક તમને આસદા પણ બતાવો. આ છે આસદા, અહીંયા બહુ મોટું છે અહીંયા. અહીં એક ટીવી જોઈ છે, પાલારોઇડ કંપનીની છે અને ત્રણસો એટલે કે ત્રીસ હજારની છે એમ, પંચાવન ઇંચની મળે છે આ રીતના. અને આ સ્ટોર અહીંયા બહુ મોટા મોટા આખા UK માં સ્ટોર છે. ટેસ્કો, આસદા, આવા બધા સેન્સબરી, ઘણા બધા લીડલ, આલ્દી એવા. આલ્દી છે ને એ સૌથી સસ્તો છે, બરાબર? ત્યાં બધી વસ્તુ સસ્તી મળે, સેમ મળે છે, એટલે એકબીજા કમ્પેર કરે છે. હવે છે ને કોમ્પિટિશન અહીંયા બહુ થઈ ગયું, એટલે તમને વાંધો ના આવે, માલ સસ્તો મળી જાય. અને અહીંયા કપડાં મળે છે, જો કપડાં પણ મળે, દૂધ પણ મળે, શાકભાજી મળે, બધું એમ કે મળે એમ એક જ દુકાનમાં તમને બધું. આપણે કેમ આપણી બાજુ પણ મોલ છે હવે તો, કંઈ એવું નથી કે નથી. ચંપલ મળે, બધું બરાબર, બધું ચાઇનાનું ને બધું એવું આવે છે, બરાબર વસ્તુ. તો આવું બધું હોય છે. અમે તો તમને ડેઈલી લાઈફ અમારી બતાવી કે ભાઈ શું હોય, કેવું હોય, બરાબર. ઇંગ્લેન્ડમાં હોય તો શોપિંગ કરવાનું હોય, ભારતમાં હોય તો શોપિંગ કરવાનું હોય, કોઈ પણ દેશમાં રહેતા. જ આ દૂધ છે બધા, અહીંયા કોઈને ભેંસ દોવાની જ નહીં, બોલો, કોઈ દી કોઈને પોદરા નહીં, વાહિંદા નહીં નાખવાના. અમે તો વાહિંદા નાખી નાખીને તૂટી ગયા. તો અહીંયા છે ને તમારે કંઈ પણ વસ્તુ લેવી ને તો એક અહીંયાનું આનું કાર્ડ આવે છે, એ કાર્ડ તમે ઓલું કરી લ્યો ને. અને આ એક મેં લીધું છે પ્લાસ્ટિકનું ફાઇલ નાખવાનું, એના એક પાઉન્ડ હતા, એકને પચીસ થઈ ગયા.
તો આસ્તામાંથી શોપિંગ કરી લીધો છે, બટેટા લીધા છે ઝીણું મોટું અને
તો હા, ઓલું ફાઇલ મૂકવાના પ્લાસ્ટિક આવે એ લીધું છે. પછી એવું ઝીણું મોટું લીધું છે અને હવે પાછા વરે નીકળીએ. ખબર નહીં કઈ બાજુ નીકળીએ, કાં તો ઘરે જશું ને કાં તો દરિયે જશું. આમ જરાક ઠંડી છે, પણ અહીંયા અત્યારે હવે ઉનાળો ચાલુ થયો એટલે મસ્ત વેધર છે એમ. તો તડકો છે પણ આમ ટાઈટ લાગે એમ, જાકેટ તો પહેરવું પડે. તો આવું રીતે હોય અહીંયા UK માં શોપિંગ ને બધું. ગામડાના શોપિંગ કરતા માણસ UK માં શોપિંગ કરવા માંડ્યા. હરીને હાટડીએ મારે રોજનો અટાણો. ક્યાં ક્યાં પોથીને પ્રતાપે ક્યાં ક્યાં પૂગ્યા. અમારે બાપુ છે ને એમ કે પોથીને પ્રતાપે ક્યાં ક્યાં પૂગ્યા, આ બધું એવું છે. તો ચાલો મૂકી દઈએ સામાન અને નીકળીએ પાછા ઘર બાજુ.
આજે અમે જમવાનું બનાવ્યું સરગવાનું શાક, રોટલી. તો ચાલો જમવા.